કિલ્લાની અંદરનું ભુજ મૂકી અને બહારે ગયા. એ પહેલાં કિલ્લાની બહારનું જે ભુજ હતું એ હતું ખરું, નહોતું એવું નહીં, પણ ઓછા લોકો ત્યાં રહેતા અને લગભગ લોકો એને ગામ બહાર સમજતા. આજે પરિસ્થિતિ ઉલટી થઈ ગઈ છે. ભુજ ખૂબ જ આગળ વધી ગયું છે, માધાપર સુધી પહોંચી ગયું છે, મિર્ઝાપર સુધી પહોંચી ગયું છે અને એટલે જ જે મૂળ ભુજમાં રહેનારા લોકોની સંખ્યા છે એ ખૂબ ઘટી ગઈ છે અને એટલે જ આજે જે મૂળ માર્કેટ છે એ માર્કેટ વહેંચાઈ ગઈ છે અને મોટાભાગની માર્કેટ અત્યારે જો ભરાતી હોય તો એ વાણિયાવાડ પાસે છે. એમ છતાં અહીંયા સાપ ગયા અને લીસોટા રહ્યા એવી હાલત છે અને એ હાલત તમને આજે બતાવીએ કે કેવી હાલત છે. સામાન્ય રીતે આવા જે ઐતિહાસિક મકાનો હોય એના માટે કોઈ પણ પ્રજા ખૂબ જ સજાગ હોય છે, જાગૃત હોય છે. વિદેશમાં રહેલા મિત્રોએ જોયું હશે કે એમને ત્યાં 50 વર્ષ જૂનું મકાન હોય, 100 વર્ષ જૂનું મકાન હોય તો પણ ત્યાંની પ્રજા છે, ત્યાંની કાઉન્ટી છે, નગરપાલિકા છે, એ ખૂબ સારી રીતે એની જાળવણી કરતી હોય છે અને પર્યટકો માટે એક જોણું બનાવીને રાખતી હોય છે. આજના દિવસે આ જે બજાર છે, આ જે જૂની શાક માર્કેટ છે એ કેવી છે એ તમને અંદરથી બતાવીએ એટલે ખબર પડશે કે અહીંયા આ ઐતિહાસિક મકાનની કેવી રખરખાવ છે, એ કેવો રખરખાવ છે એ તમને ખ્યાલ આવશે. તો આ અંદરનું દ્રશ્ય છે શાક માર્કેટનું. પહેલાં આ બધા જ જે થડાઓ છે એ ભરાયેલા રહેતા, આનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. પહેલાં અહીંયા લાકડાના બધા થડા હતા, એ જગ્યાએ સિમેન્ટના થડા થયા છે. અને અહીંયા ઈસવીસન 1883માં સ્થપાયેલ, 1883 એટલે કેટલી દૂરની વાત છે, એટલે કે આજે લગભગ 140 વર્ષ થયા આ મકાનને. તો ઈસવીસન 1883માં સ્થપાયેલ ભુજની શાક માર્કેટ 2001માં આવેલ ધરતીકંપમાં નુકસાન થયું અને એ પછીનું નવનિર્માણ કરવામાં આવ્યું અને 2005માં એને ફરી પાછું ભુજની જનતાને અર્પણ કરવામાં આવ્યું. તો આ શાક માર્કેટ જે છે તે આટલી જૂની છે, 140 વર્ષ, અને 140 વર્ષ જૂની આ શાક માર્કેટમાં અત્યારે કેવી પરિસ્થિતિ છે તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાના માટીના રમકડા છે. મોટાભાગના શાક વેચનારા જે મિત્રો છે એ અંદર બેસવાનું નથી એ લોકોને પસંદ પડતું, કેમ કે મોટાભાગના જે ખરીદાર છે એ ખરીદાર અંદરને બદલે બહારેથી જ પોતાનું કામ પતાવે છે, કેમ કે